ભાજપે અંતિમ યાદી જાહેર કરી દીધી. પોતાની ત્રીજી યાદી જાહેર કરતાની સાથે ભાજપના તમામ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ભાજપે વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવાર બદલ્યા, જ્યારે જુનાગઢથી રાજેશ ચુડાસમાને રિપીટ કરાયા. તો છવ્વીસ બેઠકો પર જંગી લીડથી જીતવા ભાજપે કેવો પ્લાન તૈયાર કર્યો, આવો જોઈએ.
લોકસભાની ચૂંટણીને ચડ્યો ખરો રંગ. ભાજપના તમામ ઉમેદવારો થયા જાહેર. કોંગ્રેસમાં સાત બેઠક પર ગૂંચવાયું છે કોકડું. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસ બાકી છે, ત્યારે ભાજપે પોતાના તમામ ઉમેદવાર જાહેર કરી દીધા છે. ભાજપે પોતાની તમામ છવ્વીસ બેઠક માટે ઉમેદવાર જાહેર કરતા હવે લોકસભાની ચૂંટણીને ખરો રંગ ચડ્યો છે. તો બીજી તરફ કોંગ્રેસમાં હજુ પણ સાત બેઠકોને લઈને કોકડું ગૂંચવાયું છે. સૌથી પહેલા ભાજપના તમામ છવ્વીસ ઉમેદવારો પર એક નજર નાખી લઈએ. એ પણ જાણી લઈએ કે ભાજપે કઈ બેઠક પર કોને રિપીટ કર્યા છે. જાણીએ કે કયા સાંસદનું પત્તું કાપીને કયા નવા ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી માટે છવ્વીસમાંથી કુલ બાર સાંસદોને રિપીટ કર્યા છે. ભાજપના રિપીટ કરેલા ઉમેદવારો પર નજર કરીએ તો ગાંધીનગર બેઠક પર અમિત શાહને રિપીટ કરાયા છે. નવસારી બેઠક પર સી આર પાટીલને રિપીટ કરાયા. જામનગર બેઠક પર પૂનમબેન માડમને રિપીટ કરાયા છે. ભરૂચ બેઠક પર મનસુખ વસાવાને રિપીટ કરાયા. કચ્છ બેઠક પર વિનોદ ચાવડાને રિપીટ કરાયા. ખેડા બેઠક પર દેવસિંહ ચૌહાણને રિપીટ કરાયા છે. અમદાવાદ પૂર્વ બેઠક પર હસમુખ પટેલને રિપીટ કરાયા. બારડોલી બેઠક પર પ્રભુ વસાવાને રિપીટ કરાયા. આણંદ બેઠક પર મિતેશ પટેલને રિપીટ કરાયા. પાટણ બેઠક પર ભરતસિંહ ડાભીને રિપીટ કરાયા છે. દાહોદ બેઠક પર જસવંતસિંહ ભાભોરને રિપીટ કરાયા છે. જૂનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમાને રિપીટ કરાયા. ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ઓગણીસમાં પણ આ તમામ ઉમેદવારોને ટિકિટ આપી હતી, ત્યારે ફરી આ તમામ સાંસદો પર ભાજપે ભરોસો મૂક્યો છે અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે રિપીટ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ તમામ છવ્વીસ ઉમેદવાર જાહેર કરતાની સાથે જ સ્પષ્ટ થઈ ગયું છે કે ભાજપે કયા સાંસદોના પત્તા કાપ્યા છે અને ક્યાં નવા ઉમેદવારો પર પાર્ટીએ ભરોસો મૂક્યો છે. ત્યારે આ તમામ નામો ઉપર પણ એક નજર કરી લઈએ. રાજકોટમાં મોહન કુંડારિયાનું પત્તું કપાયું અને પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ મળી. પોરબંદરમાં રમેશ ધડુકનું પત્તું કપાયું, મનસુખ માંડવિયાને ટિકિટ મળી. અમરેલી પર નારણ કાછડિયા કપાયા, નવા ઉમેદવાર ભરત સુતરિયાને ટિકિટ મળી. સુરેન્દ્રનગર પર ડોક્ટર મહેન્દ્ર મુંજપરા કપાયા, ચંદુભાઈ શિહોરાને ટિકિટ મળી.
મહેસાણામાં શારદાબેન પટેલ કપાયા, હરિભાઈ પટેલને ટિકિટ મળી. વડોદરામાં હવે રંજનબેન ભટ્ટની જગ્યાએ નવા ઉમેદવાર હેમાંગ જોશી લડશે. સાબરકાંઠા પર દીપસિંહ રાઠોડનું પત્તું કપાયું, શોભનાબેન બારૈયાને ટિકિટ મળી. અમદાવાદ પશ્ચિમ પર ડોક્ટર કિરીટ સોલંકી કપાયા, દિનેશ મકવાણાને ટિકિટ મળી. પંચમહાલ પર રતનસિંહ રાઠોડ કપાયા, રાજપાલસિંહ જાદવને ટિકિટ મળી. બનાસકાંઠા પર પરબત પટેલ કપાયા, ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ મળી. સુરતમાં દર્શના જરદોશ કપાયા, નવા ઉમેદવાર મુકેશ દલાલને ટિકિટ મળી. છોટાઉદેપુરમાં ગીતા રાઠવા કપાયા, જશુ રાઠવાને ટિકિટ મળી. વલસાડ બેઠક પર કેસી પટેલ કપાયા, ધવલ પટેલને ટિકિટ મળી. આ એવી ચૌદ બેઠક છે જેમાંથી બાર બેઠક પર ભાજપે નવા ઉમેદવારો પર ભરોસો મૂક્યો છે. જ્યારે પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા રાજ્યસભાના સાંસદો છે, ત્યારે ભાજપ બંને ઉમેદવારોને લોકસભાની ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે. ભાજપ સરકારે કેન્દ્રમાં મહિલાઓને સંસદ સુધી તક મળે તે માટે મહિલા અનામત બિલ પસાર કરી ત્રીજા ભાગની બેઠકો સુરક્ષિત રાખવાની જોગવાઈ કરી, પણ ભાજપે ગુજરાતમાં છવ્વીસમાંથી માત્ર ચાર બેઠક પર જ મહિલાઓને તક આપી છે. કઈ બેઠકો પરથી ભાજપની મહિલા બ્રિગેડ લડશે તે પણ જોઈ લઈએ. તો જામનગર બેઠક પરથી ફરી પૂનમબેન માડમ મેદાને છે, તો ભાવનગર બેઠક પર ભારતીબેન શિયાળને ટક્કર આપી હવે નીમુબેન બાંભણિયા ચૂંટણી લડશે. આ તરફ બનાસકાંઠા બેઠક પર ડોક્ટર રેખાબેન ચૌધરી અને સાબરકાંઠા બેઠક પર શોભનાબેન બારૈયા લોકસભા માટે તૈયાર છે. ભાજપે વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં છ મહિલા ઉમેદવારોને ટિકિટ આપી હતી, જેના બદલે આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં માત્ર ચાર મહિલા ઉમેદવારોને જ મેદાને ઉતારી છે. એટલે કે આ વખતે મહિલા ઉમેદવારો કુલ ઉમેદવારોના છઠ્ઠા ભાગથી પણ ઓછા છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠક પર પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસ પાર્ટી પોતાના સાત ઉમેદવારોના નામને લઈને ગડમથલ કરી રહી છે. કોંગ્રેસ પાર્ટી કઈ સાત બેઠકને લઈને ગૂંચવાય છે તેના પર નજર કરીએ તો મહેસાણા, નવસારી, વડોદરા અને અમદાવાદ પૂર્વ પર નામ જાહેર કરવાના બાકી છે, તો સુરેન્દ્રનગર, રાજકોટ અને જૂનાગઢ બેઠક ઉપર પણ કોંગ્રેસના ઉમેદવાર નથી મળ્યા. કોંગ્રેસ પાર્ટી હજુ સાત બેઠક પર દિગ્ગજ ઉમેદવારની શોધમાં છે, ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું ચિત્ર સ્પષ્ટ કરી દીધું છે અને લોકસભાને જંગી બેઠકો સાથે જીતવા માટે પ્રચાર પડઘમ પણ તેજ કરી દીધા છે. Bureau report, Zee media.
સમાચારોમાં અત્યારે બસ આટલું. બધું સમાચારની અપડેટ માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. નમસ્કાર.